દ્વારકાના ખંભાળિયામાં આવેલો જર્જરિત કેનેડી બ્રિજને સ્થાનિકો જોખમી રીતે પસાર કરી રહ્યા છે. જર્જરિત થઈ ગયો હોવાના કારણે પ્રશાસને દોઢ વર્ષથી આ બ્રિજને બંધ કર્યો છે. નદીના પટ પરનું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. બ્રિજના બીજે કાંઠે પ્રખ્યાત ખામનાથ મહાદેવ મંદિર તેમજ અનેક સોસાયટીઓ આવેલી છે, જેથી લોકો જર્જરિત બ્રિજ પરથી જોખમી રીતે પસાર થવા માટે મજબૂર બન્યા છે. દ્વારકાના ખંભાળિયામાં આવેલો જર્જરિત કેનેડી બ્રિજને સ્થાનિકો જોખમી રીતે પસાર કરી રહ્યા છે. જર્જરિત થઈ ગયો હોવાના કારણે પ્રશાસને દોઢ વર્ષથી આ બ્રિજને બંધ કર્યો છે. નદીના પટ પરનું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. બ્રિજના બીજે કાંઠે પ્રખ્યાત ખામનાથ મહાદેવ મંદિર તેમજ અનેક સોસાયટીઓ આવેલી છે, જેથી લોકો જર્જરિત બ્રિજ પરથી જોખમી રીતે પસાર થવા માટે મજબૂર બન્યા છે.